હેલો એવરીબડી, કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. તો આ છે મારી ટેરેસ, હું તમને બતાવું છું. જો અહીંયા છે મારો પ્યારો આંબો, જો એકદમ લીલોછમ. અને આ છે મારો એન્ટર ગેટ, રેડી. અને અહીંયા છે મારી નારિયેળી, જો દેખાય છે એકદમ એનું લુક એટલો સરસ આવે રાતે અને સાંજે ના કે તમે વાત જ ન પૂછો. અને બીજું તો તો મિત્રો જો આ છે મારું ટેરેસ, જો એટલો મસ્ત લુક આવે. જુઓ જો આમાં છે ને અમે બે રખાવ્યા છે, એક અહીંયા છે અને આવું જ સેમ એક અહીંયા છે, જોયું? અને આ છે અમારું સરસ મજાનું ગામડું, જોયું ને કેટલું સરસ છે. તો તમે પણ ગામડામાં રહેતા હોય તો મને કહેજો કે તમે કયા ગામડામાં રહો છો. જો અને આ છે મારો એન્ટર ગેટ, જો બહુ નીચે જવું. અને મિત્રો આ એક અમે લાંબી બારી બનાવડાવી છે, જો દેખાય છે. તો આવી કંઈક અમે અમારા ઘરની જે છે એ બધું બનાવ્યું છે. ઉપર બે બારી છે અને અહીંયા અમે એક આટલી મોટી લાંબી બારી બનાવડાવી છે. એટલે મેં નહીં, મતલબ મારા પપ્પાએ બનાવડાવી છે. અને બીજું તો કંઈ નહીં, બીજું તો આ ટેરેસ તમે જોયું એ ક્યારેક આપણે એનો એકદમ મસ્ત વિડીયો બનાવશું. એકાદો શોર્ટ્સ તમે જોયો હશે. અને જો મિત્રો ફરી પડી ગયા છે આપણે. અને મિત્રો એક મિનિટ, હું તમને એક વસ્તુ દેખાડવાની છું, શું ખબર છે? ગીસુ પાર્સલ લેતા આવો. કેમ કે મેં મારા પપ્પા માટે મંગાવ્યું પાર્સલ અને એ પાર્સલ પપ્પાને નથી ખબર, એટલે મેં જો આ શર્ટ મેં મંગાવ્યો હતો, જો. અને મેં ને ગીશુએ અમે બંને થઈને આ શર્ટ
અમે છેલ્લા વીસ પચીસ દિવસથી પૈસા ભેગા કરી કેમ કે અમે રોજ રોજ મારા પપ્પા દસ દસ રૂપિયા આપે તો અમે ભેગા કરીને આ કેટલાનું છે?
કરી અને પછી મેં મંગાવ્યો. હા, એ આ છે કંઈક ત્રણસો ચાલીસ રૂપિયાનો.
હા, ત્રણસો ચારસો છે.
તો હવે આપણે પપ્પાને ગિફ્ટ કરવાનો છે, તો જોઈએ પપ્પાનું રિએક્શન કેવું છે.
ચલો.
તો ચાલો મિત્રો, હવે આપણે પપ્પાને બોલાવીએ ગિફ્ટ માટે.
પપ્પા
પપ્પા આવી જાઓ, તમારા માટે એક સરપ્રાઈઝ લીધું અમે.
અહીંયા તો તમે જો શું જોવા માંગો?
તો તે હું લે,
જો અમે તમારા માટે આ લીધો છે.
સરસ છે, બહુ બહુ મોંઘો છે.
સારું,
કેટલા લીધો?
ત્રણસો.
હે?
ત્રણસો નો એ ન આવે, બહુ મોંઘો છે.
નહીં નહીં, ત્રણસો જ છે.
જો
વાવ, જોરદાર. કઈ રીતે લીધો? હે,
અમે ઓનલાઈન મંગાવ્યો,
પૈસા મારી પાસે કઈ નથી હો.
પૈસા અમે દીધા, અમે લીધા.
સરસ, ચલો.
પેન્ટ પણ
પેન્ટ પેન્ટ ફરી પાછા વખત જો કલર એના બહુ મસ્ત છે, બહુ સરસ કલર છે જો.
જોવા દે. હું પેલા
તો મિત્રો તમે જોયું ને કે અમારું રિએક્શન કેવું હતું, પપ્પાનું રિએક્શન. પપ્પા બહુ જ ખુશ થયા જે અમે લીધું ને એનાથી, અને અમને પણ બહુ સારું લાગ્યું. અમે અમારા પપ્પાને ગિફ્ટ આપ્યું એ માટે થઈને.
હર વખતે આપણા પપ્પા તો આપણે બધું લઈ જ દેતા, આપણે ગિફ્ટ આપતા, આપણે એક દિવસ આપવું જોઈએ એમાં.
હા, એટલે અમે પપ્પાને ગિફ્ટ આપ્યું છે. તો તમને કેવો લાગ્યો શર્ટ, સારો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો ચલો બને રહીજો અમારા વિડીયોમાં.
અમારા વિડીયોને લાઈક કરો,
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો, કરવું તો પડશે જ.
ઓકે, અને નવા હોય તો જો અને રડવાનું આવે જો.
ને માળા પહેરીને.
તો મિત્રો તમને હર તમને હર વિડીયોમાં મારી પ્રાહીનું મોઢું જોવા મળશે જ, કેમ કે એના વગર તો અમારું ઘર અધૂરું છે. રેડી? તો હું તમને મારી એક મોસ્ટ મોસ્ટ બ્યુટીફુલ ડ્રોઈંગ તમને દેખાડવા માંગુ છું, તો તમે જોવા માંગો છો? One two three and four.
Two three two.
જો મિત્રો, આ છે મારી most beautiful and big drawing. તો મિત્રો આ જે છે એ મેં એક ચાર્ટ પેપર પર બનાવેલી છે, અને આમાં આ જે છે ડ્રોઈંગ છે એમાં મેં ખાલી એક સ્કેચ પેન અને એક પેન્સિલનો યુઝ કરેલો છે અને એક સર્કલ બનાવવા માટે આ બેમાં. અને આ લીફ મારું મોસ્ટ ફેવરેટ છે આ લીફ, કેમ કે આ લીફ લીફ મેં અહીંયા જ બનાવ્યું આવી રીતે, બહુ સરસ છે.
આ છે મારી બેનની રાઇટિંગ, મીન્સ કે એની સાઇન.
મારી સિગ્નેચર છે અહીંયા.
હમ
અને આ છે મેં તારીખ વગેરે લખ્યું
છ તારીખ બે હજાર ચોવીસ, છ બાર બે હજાર ચોવીસ, ફ્રાઈડે.
હમ ફ્રાઈડે, યસ. અને અહીંયા બી મારી ડ્રોઈંગ મેં બનાવેલી છે. જો તમે ગુજરાતી હો તો તમે આ વાંચી શકશો.
મનુષ્યનું
મેં છે ને એક શું કહેવાય ને કે એક ફ્રેમ બનાવેલી છે, તે હજી કમ્પ્લીટ નથી થઈ, એટલે મેં તમને અધૂરી બતાવું છું, તો તમે જુઓ. જો
હવે આ કોણ છે તમને કમેન્ટમાં કહેવાનું છે કે કોણ છે.
તો મિત્રો આમાં શું થયું ને કે આ જ્યારે અમે આ ફોટો બનાવ્યો તો ઘણો સમય થઈ ગયો આનો, તો જ્યારે ફ્રેમ છે ને તૂટી ગઈ મારાથી, તો એટલે છે ને મેં કીધું કે આને આપણે ડિમોલેશન, હા રિનોવેશન, સોરી રિનોવેશન કરીએ આપણે આને. તો મેં એટલા માટે છે ને કાર્ડબોર્ડ શીટ એક મોટું પુઠ્ઠું લીધું હતું, એને આવી રીતે પાછળથી કટિંગ કરીને લગાડી દીધું અને અહીંયા જે છે એ પણ આવી રીતે કરી દીધું. હવે આની અંદર હું છે ને એકદમ એક એક જગ્યા, એક એક એનો એક એક પાર્ટ, એક એક ખૂણો છે ને હું એકદમ સ્ટોનમાં લગાડી દઈશ, એટલે છે ને એકદમ ચમકતું અને ચમકતું અને સરસ લાગે. ઠીક છે?
જો.
જ્યારે આ બની જશે ને ત્યારે હું તમને મારા નેક્સ્ટ વ્લોગમાં દેખાડીશ. ઓકે, તો બને રહીએ અમારા વિડીયોમાં.
હમ. યસ.
તો મિત્રો, જેમ કે મારા મમ્મી બનાવતા હતા જમવાનું અને જમવાનું બનાવતા બનાવતા બે ત્રણ રોટલી બનાવીને ત્યાં છે ને ગેસ પૂરો થઈ ગયો અમારો. એટલા માટે પછી પપ્પાએ છે ને બીજા રૂમમાંથી ચૂલો કાઢ્યો અને પછી લાકડા નાખીને ચૂલો સળગાવી દીધો. જો, અને અહીંયા મમ્મી પણ જમવાનું બનાવવા બેઠા છે, પપ્પા અહીંયા પ્રાહીન લઈને બેઠા છે. મમ્મી, તને મજા આવે છે ચૂલે બનાવવા? ચમકતું અને સરસ લાગે. ઠીક છે?
જો.
જ્યારે આ બની જશે ને ત્યારે હું તમને મારા નેક્સ્ટ વ્લોગમાં દેખાડીશ. ઓકે, તો બને રહીએ અમારા વિડીયોમાં.
હમ. યસ.
તો મિત્રો, જેમ કે મારા મમ્મી બનાવતા હતા જમવાનું અને જમવાનું બનાવતા બનાવતા બે ત્રણ રોટલી બનાવીને ત્યાં છે ને ગેસ પૂરો થઈ ગયો અમારો. એટલા માટે પછી પપ્પાએ છે ને બીજા રૂમમાંથી ચૂલો કાઢ્યો અને પછી લાકડા નાખીને ચૂલો સળગાવી દીધો. જો, અને અહીંયા મમ્મી પણ જમવાનું બનાવવા બેઠા છે, પપ્પા અહીંયા પ્રાહીન લઈને બેઠા છે. મમ્મી, તને મજા આવે છે ચૂલે બનાવવાનું?
ખાટલીમાં થાળી લઈ લે.
મમ્મી, તમને શું મજા આવે આમાં બનાવવાનું? જો, એકદમ મસ્તની આગ ચાલી રહી છે અને જો મને તો બહુ જ ગમે આગ ત્યાં બેસવું. અને આ બધા દીકરી કંઈક ચાલ્યા. જો, આ લોકોને શું કરવાનું? જમવાનું થાય એટલે જમવા બેસી જવાનું, બીજું શું, ફરવાનું કામ. જો,
જો, ચૂલા ઉપર રસોઈ બનાવવાના બે ફાયદા થાય છે. ગેસ બી બચે છે અને ઠંડીમાં ગરમાવટ પણ મળે છે.
હમ
તાપણું પણ થઈ જાય.
હમ રાઈટ, એટલે તમે ચૂલા ઉપર જમવાનું બનાવો છો એમ ને? ઠીક છે. તો મિત્રો, આ સાથે આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. તો બાય બાય અને ગુડ નાઇટ.